દીવ મા નિર્મલા માતા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓએ ભારત માતા કી જય અને જય હિન્દ બોલતા હેડમાસ્ટર ફાધરે ત્રણ વિદ્યાર્થીઓને માર માર્યો. દીવની નિર્મલા માતા હાઈસ્કૂલમાં શિક્ષક દિન નિમિત્તે રાષ્ટ્રગીત બાદ વિદ્યાર્થીઓએ જય હિન્દ અને ભારત માતા કી જય બોલતા શાળાના હેડમાસ્ટર ફાધર એડમંડે ત્રણેય વિદ્યાર્થીઓને માર માર્યો. વિદ્યાર્થીઓએ તેની ફરિયાદ ઘરે કરતા ડીસીપીઓ કચેરીમાં ફરિયાદ નોંધાઈ. ફાધરે સોરી કરતા મામલો શાંત પડ્યો, પરંતુ કોળી સમાજના આગેવાન, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના અગ્રણીઓએ ફાધર હેડમાસ્ટર ઉપર કાર્યવાહી કરવા માંગ કરેલ છે કે ભારતમાં રહી અને ભારત માતા કી જય અને જય હિન્દ બોલવો ગુનો છે. આ ફાધર ઉપર કાનૂની કાર્યવાહી કરાશે તેવું કોળી સમાજના આગેવાન શ્રી ભવ્યેશભાઈએ જણાવ્યું. તમારું નામ?
મારું નામ ભવ્યેશ કુમાર અમરલાલ બારિયા, રહેવાસી ઘોઘલા કોળીવાડા, મેઇન રોડ કોળીવાડામાં રહું છું અને બજરંગ દળનો પ્રમુખ છું અને કોળી સમાજનો આગેવાન પણ છું. તો અમને
નિર્મલા માતા સ્કૂલમાં જે બનાવ બન્યો એના માટે તમે શું કહેવા માંગો છો?
નિર્મલા માતા સ્કૂલમાં મને જાણ થઈ કે અમારી કોળી સમાજનો એક સ્ટુડન્ટ ત્યાં ભણે છે, એને કંઈક જે નિર્મલા માતા સ્કૂલમાં જે સ્કૂલમાં જે પ્રેયર કરતા હતા અને રાષ્ટ્રગીત બોલતા હતા, તો એ છોકરો એમ બોલ્યો કે ભારત માતા કી જય, જય હિન્દ. એના પછી જે સ્કૂલમાં જે ફાધર હશે એ ફાધરે એને પકડીને ત્રણ છોકરાને માર્યા. બે છોકરા ઘોઘલાના છે અને એક છોકરા વાંસોદનો છે. એ કઈ રીતના માર્યો એ કે ખબર નહીં પડી કે શા માટે માર્યો.
પછી તમે શું કાર્યવાહી કરી?
કાર્યવાહી તો એના ઘરવાળાને અમે માર્યા તો ઘરવાળાએ એમ કીધું કે અમે જે રીતે ઓફિશિયલી જે વસ્તુ જે કરવાની હતી એ અમે અમારી રીતે કરી, અને જ્યાં સુધી એ લોકોએ કર્યું હતું કે ભાઈ કલેક્ટર ઓફિસથી લઈને બધા ઓફિસમાં ગયા, છતાં પણ એનો કંઈ નિર્ણય નહીં આવ્યો કે જે ફાધરમાં જય હિન્દ બોલવાથી જો છોકરાને મારતો હોય તો આપણે હિન્દુ સમાજે શું કરવું જોઈએ?
હવે આ ત્રણ છોકરાને જે માર માર્યો છે, હવે તમે શું કાર્યવાહી કરવા માંગો છો?
હવે અમે હિન્દુ સમાજના જે લોકો છે, બજરંગ દળ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, બીજા જ્ઞાતિના છે, કોળી જ્ઞાતિ હોય, મુસ્લિમ જ્ઞાતિ હોય, ખારવા જ્ઞાતિ હોય, બધાને અમે લઈ ને ત્યાં ઓફિસે જવાના છે સ્કૂલે કે ભાઈ આને હવે દરખાસ્ત કરો, આવા ફાધરની આપણે જરૂર નથી. જો જય હિન્દ બોલવાથી છોકરાને મારતો હોય તો આવ્યા તો નિર્મલા માતા સ્કૂલમાં હર બે ત્રણ દિવસમાં એક કિસ્સો બને છે, પણ ખબર પડતી નથી. આ તો આ છોકરો એવો હતો કે હિંમત રાખીને કંઈક બોલ્યો.
કાનૂની કાર્યવાહી કરશો તમે?
જે કાર્યવાહી કરવી પડે બધું એના સાથે અમે કરવા તૈયાર જ છે.